બનાસકાંઠા જિલ્લામાં ઘીના બેલ શેળિયા વેપારી પર ત્રાટકતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા જિલ્લાના ચંડીશરમાં આવેલી મેસરી સેલ્સ ખાતેથી ઘીના કુલ બે નમૂના તંત્રના દરોડામાં લઈ ચકાસણીમાં અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા બાકીના આશરે પાંચ ટન જેટલો જથ્થો જેની કિંમત આશરે રૂપિયા પાંત્રીસ લાખથી વધુ થાય છે તે જાહેર જનતાની સલામતી માટે જપ્ત કરાયો બ્યુરો રિપોર્ટ રામજી પરાયગુરુ રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર તથા રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે જેના ભાગરૂપે ગઈકાલે ચંદીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી ભાવેશ ચોખાવે ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટી ગ્લેશિયરવાળું ઘી કે જેની કિંમત પાંત્રીસ લાખ થાય છે તે જપ્ત કરવામાં આવ્યું છે ત્યાંથી બે એના નમૂના ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે આ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે જ્યાં ફૂડનું લાયસન્સ છે ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો ત્યારે ત્યાં પાંડના ખાલી ડબ્બા તથા લગભગ સાતસો કિલોગ્રામ જેટલું સાડા ત્રણ લાખનું ભેળસેળનું ઘી મળ્યું હતું અને આ વ્યક્તિની મોડી સોપરી આ ફેક્ટરીમાં ઘી બનાવીને અજ્ઞાત સ્તરે કોઈ લાયસન્સ ન હોવી જગ્યાએ ગોડાઉનમાં માલ શિફ્ટ કરતા હતા અમારી ટીમના વોચમાં હતા અને વેહકલ અર્લી મોર્નિંગમાં દરોડો પાડીને આ મોટો જથ્થો અંદર પકડ્યો છે અને જે મોટો ભેળસેળનો જથ્થો જે છે તે આવતા તહેવારોમાં માર્કેટમાં વેચ્યુઅલી ફેરટીમાં હતા અને મીન્ટા વર્મે એમને પપી દીધેલા છે